તમારે એલર્ટ મોશન એપની જરૂર પડશે તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાયકન દ્વારા પ્રેસ કરી દેજો જેથી કરીને આ મારા નોટિફિકેશન સૌથી પહેલા મળે

તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરું છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું તો એ પ્લસના આઈકોન પર ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાને કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું જવાનો છેલ્લે આવી જયા પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આણી પર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જવા પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી કોફી પર ક્લિક કરી સિલેક્ટ ઓર લિરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછું કોપી પર ક્લિક કરી કોપી લેર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી કોપી પર ક્લિક કરી ત્યાં પેસ્ટ કરવાનું છે પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે મળીને કમ્પ્લેટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બેન કરી તો અહીં પ્રેસ કરી દેજો